બોડેલી એસટી ડેપોમાં ગરમીથી રાહત મળી રહે તે માટે કુલર અને પંખાની સેવા કાર્યરત કરવામાં આવી છે. આ સાથે બંધ પડેલા કુલરને રિપેરિંગ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે.
અત્યારે હાલ હીટ વેવ ચાલી રહ્યો છે, તે અરસામાં નાના બાળકો તેમજ વૃદ્ધ લોકો અસહ્ય ગરમીને કારણે ડેપો દ્વારા કુલર રિપેર કરાવી ઠંડુ પાણી દરેક યાત્રીને મળે તે બોડેલી ડેપોમાં સુવિધા કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ડેપો ખાતે 42 ડિગ્રી ગરમીનું ટેમ્પરેચર વધતા બસ મુસાફરી કરતા મુસાફરોને તેમજ બોડેલી ડેપોમાં ફરજ બજાવતા ડ્રાઈવર, કંડક્ટર, સ્ટાફ તેમજ સફાઈ કામદારોને ગરમીથી રાહત મળે તે હેતુથી કુલરનું રિપેરિંગ કરવામાં આવ્યું હતું.
7111. હા, 7111.
એક નંબર કરજો હો.
7111.
મારું નામ હિરેન છે. બોડેલી ડેપોમાં ઠંડુ પાણી બરફ જેવું આવે છે.
બોડેલી ખાતે પંખાની સુવિધા તેમજ લાઇટ અને ઠંડા પાણીની સુવિધા સરસ મળી રહેશે.
જોરથી બોલો.
ડેપોમાં ઠંડુ પાણી મળે છે પીવાનું.
સરસ મજાનું.
સરસ મજાનું.
અહીંયા બોડેલીમાં ઠંડા પાણી અને પંખાની
ઠંડા પાણી.
ઠંડા પાણી અને પંખાની સુવિધા બરાબર ચાલે છે.